હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું રંગાઈ જાને રંગમાં નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે આગલા આવનારા એપિસોડમાં કિયારા અને ડેવિલ વાતો કરે છે અને કહે છે કે આપણો એક ટાર્ગેટ તો સક્સેસફુલ થઈ ગયો છે, હવે બીજા ટાર્ગેટની વારી છે. તો શું ક્રિસ પછી હવે રાજેશનો નંબર છે? શું ક્રિસ પછી હવે રાજેશ કિયારાના ટાર્ગેટ પર છે? શું રાજેશ પણ હવે મોતના મુખમાં જ જવાનો છે? આ બધું આપણને આવતા એપિસોડમાં જોવા મળશે. અને શું ડેવિલ અને કિયારાની વાતો કોઈ સાંભળી જશે કે પછી નવું ષડયંત્ર રચાશે? આ બધું આપણને નવા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો રંગાઈ જાને રંગમાં. આવનારી કહાનીઓ બહુ ઇન્ટરેસ્ટિંગ થવાની છે, માટે આવનારા એપિસોડ જરા પણ મિસ નહીં કરતા. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો અને જોતા રહેજો ALL IN ONE channel. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ નોટિફિકેશન પ્રેસ કરજો, બને એટલો વિડીયો આ શેર કરજો, જેથી આ સિરિયલના ફેન્સને આ નવો પ્રોમો મળી રહે અને બધી જાણકારી મળી રહે. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ગરબા રમતા રહેજો. Thank you so much friends for watching the video.